જય માતાજી રાજુજી. થોડાક ભાઈઓ જોડાઈ જાય પછી આપણે આજનું લાઈવ જે મહત્વપૂર્ણ મુદ્દો છે એના વિશે ચર્ચા કરીએ.
જય વેલનાથ. પહેલાં તો જય માતાજી. પહેલાં તો બધા ભાઈઓને શું આ એક મુદ્દો જે મેં એટલે ટાઇટલ આપ્યું છે કે ખેત મજૂરને પણ પોતાની નુકસાનીનું વળતર મળવું જોઈએ, એ ખરેખર યોગ્ય છે? હા કે નાનો જવાબ આપો, પછી આગળ ચર્ચા કરીએ. એમને પેકેજ મળવા પાત્ર બને? જો બને તો કઈ રીતે આગળ આપણે આનું એક દરેકને મળી આગળ મળીને બધાને આ પ્રયત્નો કરવા પડશે, કારણ કે મજૂર વર્ગ એ ખરેખર પીસાઈ રહ્યો છે હરેક ક્ષેત્રમાં. એમાં હરેક સમાજના આગેવાનો, સમાજના યુવાનો, સમાજના રાજકીય નેતાઓની પણ જવાબદારી બને છે. જેમ હું પણ આગેવાની કરું છું, હું એક રાજકીય લેવલે પણ છું, તો મારી પણ જવાબદારી બને છે કે ખરેખર જ્યાં સમાજને જરૂર હોય, સમાજના યોગ્ય મુદ્દાઓ હોય એ રજૂ કરવા, દરેક સુધી પહોંચતા કરવા. કારણ કે એક હાથે તાળી, ઘણા પ્રશ્નો એવા હોય છે કે એક હાથે તાળી એમાં ન પડે ને હરેક મુદ્દામાં હરેક જગ્યાએથી જાગૃતતા લાવવી જ પડે. જાગૃત થઈશું તો જ આપણે આ ખરેખર સમાજના અમુક જે મહત્ત્વપૂર્ણ હક છે એના માટે લડત લડી શકીએ.
આ મુદ્દો મારા લગભગ બે હજાર ઓગણીસથી અમે આ મુદ્દા ઉપર હું ઘણીવાર આ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી મેલતો રહું છું કે જ્યારે જ્યારે અતિવૃષ્ટિ આવે, જ્યારે દુષ્કાળ જેવો સમય હોય, ત્યારે સરકારશ્રી પેકેજ જ્યારે જાહેર કરે છે, નુકસાનીનું વળતર જ્યારે જાહેર કરે છે, ત્યારે દિલથી થોડુંક તો આપણે એમય થાય છે કે ખરેખર સારું જે નુકસાની થઈ છે, જે ખેડૂત લોકોને પોતાનું પાક નુકસાન થયો છે, એના વળતર મળ્યું છે, એ યોગ્ય છે. પણ સાથોસાથ ખરેખર દિલથી એક અંતર આત્માથી દરેક વિચારજો, આપણે કોઈનો વિરોધ નથી કરવો. ખેડૂતને મળે એના મળવા પાત્ર છે. ખેડૂત સાથે હર હંમેશ છીએ, કારણ કે આપણે અને ખેડૂત બધા સાથે રહીએ છીએ, એક ગામમાં રહીએ છીએ. બધા પોતપોતાના ગામમાં ખેડૂત લોકો એની જમીન છે, એના નુકસાની, એનું પોતાનો માલ પાક, જે દવા, ખાતર, બિયારણ, હરેક વસ્તુ એ એના પાક માટે જે ઉપયોગ કરે છે અને જ્યારે એને નુકસાની થાય છે તો ખરેખર હરેકને વેદના હોય, હરેકને નુકસાનીનું વળતર મળે અને દરેકની આશા હોય અને યોગ્ય જ છે. એ પેકેજ મળ્યું એમાં અમારો કોઈ પણ વાંધો નથી, અમે પણ રાજી છીએ. પણ સાથોસાથ એમના જ ખેતરમાં જે મજૂરી કરે છે, જે ત્રીસ ટકા, પચીસ ટકા, અઠ્યાવીસ ટકા જે ભાગવું રાખે છે, એક ઘરમાં પાંચ સભ્ય, દસ સભ્ય, ત્રણ સભ્ય આખું વરસ મહેનત કરે છે, આખું વરસ મહેનત કરે છે અને ખરેખર જો એને જ્યારે નુકસાની જાય છે, પાક નથી થતો, તો વળતર મળે, પણ એમાં પણ સરકારશ્રીને લોકો જે વળતર મળે એવું જાહેર અતિ થાય એવી જાગૃત લાવવી પડશે. ત્યારે સરકારશ્રીને સુધી આ પહોંચતી કરવી પડે. હરેક આગેવાનની ફરજ છે, પછી રાજકીય લેવલે હોય, સામાજિક લેવલે હોય, કોઈ પણ પાર્ટીમાંથી હોય, હરેક યુવાનોને આગેવાનની ફરજ છે કે આપણા સમાજની, કોઈ એક સમાજનો પ્રશ્ન નથી. ખેત મજૂર વર્ગ એટલે કોઈ એક સમાજ નથી, નથી આપણો સમાજ કે નથી નાનો કોઈ અન્ય સમાજ, આમાં હરેક સમાજ આવી જાય છે. ધારો કે કોઈ ખેડૂત હોય, કોઈ ખેડૂત પુત્ર હોય, એની પાસે પણ જમીન, ઘણા એવા દાખલા હોય છે કે એની પાસે જમીન ના હોય, એ લોકો બીજાની જમીન હોય એ ભાગવી રાખીને પોતાની મહેનતથી એમાં પાક કરીને કપાસ કરે, કોઈ મગફળી કરે, કોઈ અન્ય પાક કરે, અને ત્યારે નુકસાની જાય તો એનો જ્યારે એને ભાગવી અથવા ફાર રાખી, ફારમ વર્ષે જે નક્કી એ આપવી જ પડે, પણ નુકસાની ગઈ હોય તો પોતાની મહેનત જાય છે, પોતા આર્થિક રીતે જે એની જે દર વર્ષની ફારમ નક્કી કરી હોય એ ફારમ પણ એને તો સો ટકા દેવી જ પડે, નુકસાની ગઈ હોય તોય. એટલે આ હરેક સમાજના માટે, ધારો કે જે જમીન જેની પાસે નથી અને ભાગવી જમીન રાખે છે એમના માટેનું છે. તો હરેકે આના માટે જાગૃત થવું પડશે. પોતાના ગામથી, પોતાના તાલુકાથી પહેલાં બધા લોકોને સમજાવવા પડે કે ભાઈ આ રીતનો પ્રશ્ન આપણી સાથે પણ બને છે, આપણે એક મજૂર વર્ગ છીએ, આપણે ભાગવી જમીન રાખવી છીએ, તો ખરેખર આપણે પણ થોડીક પણ રાહત આપણે સરકાર દ્વારા મળે. જ્યારે જ્યારે નુકસાની, આપણે દર વર્ષે નથી જોતું, જ્યારે નુકસાની થાય ત્યારે નુકસાની થાય એટલે સરકાર અલગથી પેકેજ જાહેર કરે. સરકારશ્રીને તે ધારો કે સ્ટેપ બાય સ્ટેપ, ધારો કે જે ગામમાં હોય તો ગ્રામ પંચાયતમાં મંત્રી દ્વારા સર્વે કરવામાં આવે કે આ ભાઈ આ લોકો જે ભાગવી જમીન રાખે છે આની પાસે જમીન છે નહીં, પણ ત્રીસ ટકા અથવા ચાલીસ ટકા અથવા કોઈ અઠ્યાવીસ ટકા, કોઈ પચીસ ટકા, કોઈ બાવીસ ટકા હતન રાખે છે, તો એ લોકોને પણ ખરેખર નુકસાની છે. કારણ કે એક ઘરમાં તમે દાખલા તરીકે છ વ્યક્તિ લઈ લો, એક ઘરમાં કોઈ છ પરિવાર હોય એટલે છ પરિવાર પરિવારમાંથી પાંચ વ્યક્તિ સવારમાં ઉઠીને સાંજના સાત વાગ્યા સુધી પોતાની જમીન ભાગવી રાખી હોય ત્યાં મહેનત કરતા હોય, કરતા હોય કે ના કરતા, એ મહેનત કરતા હોય. અને જ્યારે અતિવૃષ્ટિ અથવા તો બહુ વરસાદ, અત્યારે હાલની અમુક પરિસ્થિતિ ધારો કે બહુ હોય, વરસાદ બહુ હોય, પાક નિષ્ફળ જાય, પાક જેવો ઉતારવાનો હોય એવો પાક ઉતરે નહીં, તો નુકસાની બે બે જ જગ્યાએથી છે, ખેડૂતને છે અને મજૂર વર્ગને છે. કારણ કે મજૂર વર્ગ મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે અને એને નુકસાની જાય ત્યારે ધારો કે એને મળવા પાત્ર કાંઈ નથી બનતું. ભરતજી વિરાણી, જય વેલનાથ. મનસુખભાઈ, જય માતાજી. એટલે હરેકને જાગૃતતા માટે આ એક મારો બે હજાર ઓગણીસથી પ્રયત્ન છે કે પોતે જાગૃત થાવ સમાજ માટે. હરેક આ હરેક સમાજ માટેનો પ્રશ્ન છે, તો દરેક જાગૃત થઈને જો ખરેખર આજે નહીં તો કાલે, કાલે નહીં તો આવનારા સમયમાં આપણે સફળ થઈશું. તો આપણે અનેક એવા પરિવારો છે, એ પરિવારોને જે નુકસાની થાય છે એ પરિવારોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રીતે જો સહાય મળી રહે તો આપણો અંતરાત્મા દિલથી ખુશી થાય છે.
એટલે ખેત મજૂર વર્ગ માટે પણ એક સહાય, એક પેકેજ ભવિષ્યમાં રજૂ થાય એ રીતની હરેક ગામડામાં, હરેક તાલુકામાં જાગૃતતા ફેલવો. નાની મોટી મિટિંગો આપણે કરતા હોય તો મિટિંગમાં પણ આ પ્રશ્નને રજૂ કરો કે ભાઈ, આ રીતની જે ભાગવી જમીનો આપણે રાખવી છે એમાં જ્યારે જ્યારે અતિવૃષ્ટિ, દુષ્કાળ જેવો સમય હોય ત્યારે આપણે પણ નુકસાની જાય છે, આપણા પરિવારને પણ નુકસાની જાય છે. પાંચ પાંચ છ છ વ્યક્તિ એકસાથે કામ કરતા હોઈએ, આખા વર્ષની મહેનત હોય, એ મહેનતનું ફળ આપણને ના મળે તો ઘણા આર્થિક રીતે તૂટી જાય છે એ પરિવાર. પોતાની મહેનત ગઈ હોય, આર્થિક રીતે જે એના નસીબમાં જે એના મહેનતનું મહેનતાણું મળવું જોઈએ એ મહેનતાણું મળતું નથી. એટલે જાગૃતતા માટે આ લાઈવ થવાનો મારો એક મુખ્ય હેતુ છે. બે હજાર ઓગણીસમાં પણ અમે આવેદનપત્ર આપેલું હતું, પણ જાગૃતતા બહુ ઓછી છે. એના હિસાબે અમે એક ગ્રુપ પણ બનાવ્યું હતું, ખેત વર્ગ મજૂર વર્ગ જાગૃતતા અભિયાનનું. હરેક તાલુકામાંથી જાગૃતતા આવે એ રીતનું અમે ગ્રુપ પણ બનાવ્યું હતું. પણ પોતાના રોજગારીમાં, પોતાના ધંધામાંથી આપણે થોડો પણ સમય નીકાળીને એક સમાજની દિશા, સમાજ માટે સેવા કરવામાં અઠવાડિયામાં એક કલાક પણ કાઢવી તોય બસ. કિરણભાઈ કાકડિયા, જય માતાજી, જય મોમાઈમાં. એટલે આપણે ખરેખર એક ખેત મજૂર પરિવાર છે, એમના માટે પણ એક જાગૃતતા માટે શરૂઆતમાં આપણે ડાયરેક્ટ તો કંઈ પેકેજ જાહેર ના થાય, પણ આપણે જાગૃતતા લાવવી પડશે. હરેક વ્યક્તિને પોતાના ગામમાં, પોતાના મહોલ્લામાં, પોતાના તાલુકામાં નાની મોટી આપણે મિટિંગો કરતા હોઈશું, મિટિંગમાં જતા હોઈશું, તો હરેકને મળીને આ વિશે ચર્ચા સો ટકા કરવી એ હરેકની ફરજ છે. આપણે ખરેખર જો સમાજ માટે કંઈક કામ કરતા હોય ને તો આ મુદ્દો પણ એક ખરેખર યોગ્ય છે અને આપણે કોઈનું છીનવું નથી. હરેકને પોતાનો લાભ મળે એ જરૂરી છે. કોઈના હાથમાંથી, કોઈના મોઢામાંથી આપણે કોળિયો લેવો નથી. આપણે તો સરકારશ્રીને વિનંતી કરવી છે, સરકારશ્રીને ખરેખર યોગ્ય લાગે કે ખરેખર આ લોકોને પણ ચૂકવવો જરૂરી છે, ખરેખર આ મજૂર વર્ગ, ખેત મજૂર વર્ગ પરિવાર છે, એને પણ નુકસાનીના ડામ વેઠે છે, એમને પણ યોગ્ય મળવાપાત્ર બને તો સરકારશ્રીને પણ વિચાર ધારો કે વિચારી શકે એ રીતનો આપણે એક મુદ્દો હરેક ગામમાંથી નાના મોટા પોતાના સ્થાનિક નેતાઓને લેટર, પોતાના ધારો કે જે કોઈ સ્થાનિક નેતા હોય, કોઈ સ્થાનિક આગેવાનો હોય, ધારાસભ્ય હોય, કોઈ સાંસદ સભ્ય હોય, એના ટ્રસ્ટમાં હોય કે દરેક હરેક આગેવાન પોતાના લેટર પેડમાં, પોતાના જે સંસ્થા હોય, જે સંગઠન હોય, એના લેટર પેડમાં રજૂઆત કરીને એ નેતાને, એ સાંસદને, એ ધારાસભ્યને આપણે રજૂઆત કરીએ કે સાહેબ, આ રીતનો એક પ્રશ્ન છે, ખરેખર હરેક સમાજનો છે. આમાં મારો સમાજ, તમારો સમાજ, નાનો સમાજ, મોટો સમાજ, હરેક સમાજ આવી જાય. કોઈ એક સમાજ નહીં, હરેક સમાજનો. ધારે જે જેની પાસે જમીન નથી, જમીન વિહોણા છે, જે ખરેખર મહેનત કરે છે, જે ભાગવી જમીન રાખે છે, પછી ફાર્મે રાખતા હોય, ટકાવારીએ રાખતા હોય, પણ જ્યારે જ્યારે નુકસાની થાય છે તો સાથે સાથે એ લોકો પણ એક દામ સહે છે નુકસાનીનો. તો એમના માટે પણ એક કોઈ સરકારશ્રી પાસે રજૂઆત અમારા દ્વારા છે અને તમે સરકારશ્રીને રજૂઆત કરો. તમે સરકારશ્રી સાથે. જય વેલનાથ સુનિલભાઈ, જય વેલનાથ પ્રવીણભાઈ. એટલે એક પ્રશ્ન છે જાગૃતતા માટેનો, અમારો લાઈવ થવાનો એક આજે મને થયું. ઘણા સમયથી બે હજાર ઓગણીસમાં પણ અમે અમારા લાઠી તાલુકામાં પહેલું આવેદનપત્ર આપેલું હતું અને જ્યારે જ્યારે પણ એટલે હરેક યુવાનોને આગળ આવવાની જરૂર છે. આ પ્રશ્ન, આ મુદ્દો ખરેખર એક વિચારવા લાયક છે. જ્યારે જ્યારે નુકસાની થાય છે ત્યારે એ વર્ગ જે મહેનત કરે છે, જે ખેત મજૂરી, જે ભાગવી જમીન રાખે, એ લોકોને કદાચ સમય પણ ના હોય, કારણ કે જો એક દિવસ પણ એક દિવસ એ ઘરે રહે અથવા કોઈ નાના મોટા પ્રસંગો હોય તો એને બહુ નુકસાની હોય છે, કારણ કે પોતાની રોજગારી પાડે એટલે પાછળ એનો પરિવાર દસ, ઘણા લોકોને તો દસ પંદર પંદર લોકોનો પરિવાર હોય છે, તો એ લોકોને ખાવા પીવાનું, નાનો પરિવાર હોય એટલે બહુ તકલીફવાળું જીવન હોય છે. હાલનો સમય તો બહુ મુશ્કેલીનો સમય છે. એટલે હરેક યુવાનોને મારા સોશિયલ મીડિયામાં હરેક નાના મોટા આગેવાનો છે, તાલુકાના, જિલ્લાના, હરેક જે તે હોદ્દા ધરાવે છે, દરેક યુવાનો પોતાના ગામમાંથી શરૂઆત કરે એ માટે હું એક મેસેજ લઈને આપની વચ્ચે આવ્યો છું. બાકી ભવિષ્યમાં જો ખરેખર આ એક મુદ્દો વેગ પકડશે તો સો ટકા આપણે સફળ બનીશું અને સફળતા હરેક સમાજ માટે છે, કારણ કે હરેક સમાજ માટેનો છે પ્રશ્ન.
બાકી નાના મોટા પ્રશ્ન જે લાઈવમાં મારી સાથે જોડાયેલા છે, કોઈને હોય તો કોમેન્ટ કરી શકે છે કે ખરેખર આ મુદ્દો યોગ્ય છે, કોઈ તમે માર્ગદર્શન આને વિશે આપવા માંગતા હો તો પણ મને કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અમે પણ ટૂંક સમયમાં અમારા સ્થાનિક અમારા સાંસદશ્રીને, ધારાસભ્યશ્રીને અમે અમારા લેટર પેડ દ્વારા રજૂઆત કરીશું કે સરકાર શ્રી સુધી અમારો મેસેજ પહોંચાડો. જો ભવિષ્યમાં ખરેખર આ યોગ્ય મળવાપાત્ર હોય તો સરકારશ્રી થોડુંક આગળ ભવિષ્યમાં કોઈ એના પ્લાનિંગ દ્વારા કોઈ પેકેજ જાહેર કરે એવું અમે ટૂંક જ સમયમાં તાલુકામાંથી અમારા સાંસદ શ્રી શ્રીને, અમારા ધારાસભ્યશ્રીથી રજૂઆત કરવાના છીએ. અને પોતાના તાલુકામાં, પોતાના ગામમાં પણ દરેક જાગૃતતા જાગૃત બનો. જય વેલનાથ શૈલેષભાઈ, welcome મનીષભાઈ, જય માતાજી, જય વેલનાથ. અને બીજું, આપણે જો ડાયરીમાં તૈયારી કરી નથી બેહતા, જે દિલથી નીકળે એ જ ડાયરેક્ટ આપણે વિશે કેવી છે. આપણે કોઈ ડાયરીની પહેલાં અગાઉ બે કલાક કે કાલે અમે કાલે લાઈવ થવાના છે ને તૈયારી કરી નાખવી એ નહીં. જે દિલથી, જે ખરેખર અહીંથી નીકળે, અંતર આત્મામાંથી નીકળે એ જ સાચું. બાકી તૈયારી તો બધાને કરતા આવડે છે. હા સુનિલભાઈ, આપણા એમએલએ સાહેબ અને સાંસદ સાહેબ સારા જ છે. આપણા સમાજના હરેક સમાજના માટે કામ કરે છે. નાના મોટા હરેક કાર્યકર્તાની સાથે હોય છે. હરેક કાર્યકર્તા નાનામાં નાનો વ્યક્તિ એને કોલ કરે તો સો ટકા એને જવાબ મળે છે અને એના માટે બનતા પ્રયત્ન કરે છે. નાના નાનો માણસ કામનો માણસ એ રીતના સાંસદ સભ્ય અમારા ભરતભાઈ સુતરિયા, અમારા ધારાસભ્ય જનકભાઈ તળાવિયા બહુ સારું સારી રીતે હરેક વ્યક્તિ માટે એનો સ્વભાવ પણ બહુ સારો છે.
સુનિલભાઈ, આપણો આભાર ન હોય, આપણે તો હરેક બધા સાથે કામ કરવી છીએ. અને તમે હું લગભગ આપણે દસ બાર વર્ષથી સેવા કરવી છીએ, સાથે જ રહીએ છીએ. જ્યારે ભણવું પછી આપણે એક સામાજિક લેવલ લાગ્યા ત્યારે હરેક ક્ષેત્રે સાથે છીએ કે હું બધા પોતપોતાની રીતે બધાએ મહેનત કરવી છે. આપણા જિલ્લા પ્રમુખ રાજકોટ જિલ્લા પ્રમુખ મારો મુદ્દો છે ખેડૂત વર્ગ માટે, તો આપણા જિલ્લામાં પણ જાગૃતતા આવે એ રીતનું તમે પણ દરેક પોતાના તાલુકામાં, પોતાના જિલ્લામાં એક માર્ગદર્શન આપજો. બાકી ધારો કે અત્યારે તો બધાએ પોતપોતાને ધંધામાં, કોઈ મારી પાસે ટાઈમ નથી, કોઈની પાસે પણ ટાઈમ લેવો પડશે. મારે પણ અત્યારે કામ છે. હરેક વ્યક્તિ જો કામ કામ નહીં કરે તો ખબર છે ગાડી કઈ પાટેથી કયા પાટે ચાલી જાય. સમય જ એવો છે. પણ સમય નહીં નીકાળવી તો આ આવનારી પેઢી, આવનારું આપણું જે ભવિષ્ય છે એમના માટે પણ બહુ ખતરો છે. આજથી આવનારી દસ વીસ વર્ષ પછીની પેઢી માટે બહુ, જો અત્યારથી જાગૃતતા નહીં લાવીએ તો બહુ તકલીફવાળું છે. શૈલેષભાઈ, જય માતાજી પહેલાં તો. અને હું એક જાગૃત યુવા, સમાજનો એક નાનો મોટો નાનામાં નાનો કાર્યકર્તા છું, સમાજનો એક સેવક છું. સર નથી, મારે સર બનવું નથી. તમારા જેવો નાનો ભાઈ, તમે મારા મોટા વડીલ હોવ, એ રીતનું મારે કામ કરવું છે. આપણે સરનું બેનર નથી મારવાનું. જ્યારે સરનું બેનર લાગી ગયું એટલે માની લ્યો નેટવર્કનો પ્રોબ્લેમ છે. મારો છે હરેક મજૂર વર્ગ માટે છે, એ મજૂર અને ભવિષ્ય થાય એ રીતનું મારો આ પ્રયત્ન છે. મારા પ્રયત્નને સફળ બનાવવામાં આપ દરેકની જવાબદારી છે. દિલથી તમે આ મેસેજ પહોંચાડો બધા સુધી, જેથી ભવિષ્યમાં કોઈ નુકસાની, કોઈ દુષ્કાળ જેવો સમય આવે ત્યારે સફળતા મળી શકે આપણને. હરેક જાગૃત બને, હરેક પોતાના હક માટે બોલે. પોતાના હક માટે બોલશું નહીં તો હક આપણને મળવાનો નથી. આપણે જમવા બેઠા હોય અને ધારો બે ચાર વાનગી સામે પડી હોય તો આપણે જે વાનગી ભાવતી હોય એ આપણા ભાણામાં ન આવે તો કેવું થાય? અને વાનગી આપણે ખાવી હોય તો શું કહેવું પડે કે ભાઈ ઓલું પેલું મને આપે.
માંગ્યા સિવાય એ વાનગી પણ ન મળે તો આ તો આપણો હક છે. કોઈ પણ હક હોય, કોઈ પણ એને આપણે પહેલાં તો જાગૃતતા લાવવું પડે. હક માટે હરેક વ્યક્તિ સુધી જે પ્રશ્ન હોય, જે મુદ્દો હોય, હરેક વ્યક્તિને જાગૃતતા અપાવવી પડે ભવિષ્યમાં, પછી જ આપણે એના ઉપર સો ટકા સફળતા મળે. બાકી આપણે તો પ્યોર બોલવામાં કાઠિયાવાડી, એટલે કોઈ સ્ટાઇલ્સવાળું આપણે બોલવાનું નથી, જે છે દિલથી બોલવાનું છે. અને ખરેખર જે આપણા અંતરાત્મામાં કુદરતી રીતે મને કુદરત જે મેસેજ આપે કે ખરેખર આ લોકો માટે આ વસ્તુ દિલથી મને જાગૃત થાય, એ લોકો સુધી હું રજૂઆત મારા સોશિયલ મીડિયામાં અનેકવાર રજૂ કરતો જ હોઉં છું. બાકી કોઈને કોઈ માર્ગદર્શન, કોઈને કોઈ વિચાર એવો જે આ મુદ્દા ઉપર હોય તો કોમેન્ટ દ્વારા મને લખી શકે છે. અને હરેક પોતાના તાલુકામાં જાગૃતતા લાવવાનું શરૂઆત કરે. અમે ટૂંક જ સમયમાં અમારા ધારાસભ્ય, અમારા સાંસદ સાહેબને રજૂઆત કરવાના છીએ કે સરકાર સુધી અમારો મેસેજ પહોંચતો કરે. બાકી પાંચ મિનિટમાં જે કોઈ ભાઈઓને કાંઈ લખવું હોય, કોમેન્ટ દ્વારા મને માર્ગદર્શન આપવું હોય તો હું પાંચ મિનિટ રાહ જોઉં છું. બાકી હરેક પોતા દરેક પોતપોતાના કામમાં પછી લાગી વળીએ. હા સુનિલભાઈ, આપણા સાંસદ સાહેબ અને એમએલએ સાહેબ સો ટકા એમાં મહેનત કરે છે, સો ટકા સફળતા મળે છે એમાં. તમારી બસ તમારા રૂટમાંથી જે તમારી માંગણી છે સો ટકા જલ્દીથી ચાલુ થઈ જાય એવી હું પણ સાહેબને રૂબરૂમાં મુલાકાત કરું ત્યારે વાત કરીશ.
તો જય માતાજી સૌને.